ચકલીની વસ્તીમાં સતત થતા ઘટાડાને નિયંત્રિત કરવા માટે વિશ્વ ચકલી દિવસની ઉજવણી. આજના ટેકનોલોજીના યુગમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વચ્ચે ઘર આંગણાનું પક્ષી ચકલી લુપ્ત થઈ જવાના આરે છે, ત્યારે આવનારી પેઢી ચકલીને જોઈ શકે તે માટે ઘર આંગણાના પક્ષીઓના જતન અને સંવર્ધન માટેના પ્રયાસો અંગે લોકજાગૃતિ ફેલાવવા માટે વિશ્વ ચકલી દિન ઉજવાય છે. ત્યારે વિશ્વમાં ચકલીની વસ્તીમાં સતત થતા ઘટાડાને નિયંત્રિત કરવા માટે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ચકલીના સંરક્ષણ માટે લોકોમાં જાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓને બચાવી શકાય તે માટે વીસ માર્ચ બે હજાર દસના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. પરંતુ અહીં સવાલ એ છે કે વિશ્વ ચકલી દિવસની ઉજવણી સાથે શું ખરેખર ચકલીના બચાવ માટે કોઈ નક્કર કામગીરી થાય છે, તે એક મોટો સવાલ છે. તારો વૈભવ રંગમહેલ, નોકર ચાકરનું ધાડું, મારા ફળીએ ચકલી બેસે એ મારું રજવાડું. ચકલીઓ પ્રત્યે પ્રેમ પ્રદર્શિત કરતી આ લાઈન પ્રખ્યાત કવિ રમેશ પારેખની છે. જ્યારે હાલ શહેરો તેમજ ગામડા ગામોની અંદર પણ ચકલી ધીરે ધીરે લુપ્ત થતી જોવા મળી રહી છે, ત્યારે કયા કયા કારણો છે જેના કારણે ચકલીની સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે? નજર કરીએ આ કારણો પર તો શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં વધતી જતી ઊંચી ઇમારતોના કારણે આ નાનકડા પક્ષી પોતાનો માળો બનાવી શકતા નથી. શહેરમાં ઘાસ, નાના છોડ, મહેંદી જેવી વેલ સહિતની વનસ્પતિઓ ઓછી જોવા મળે છે. પહેલાના સમયમાં અનાજના દાણાઓ પક્ષીને મળી રહેતા. હાલમાં જો કે મોલ સિસ્ટમના કારણે પક્ષીઓના દાણા મળી રહેતા નથી. વધુ ઉત્પાદન મેળવવા માટે મોટા પાયે ખાતરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ચકલીઓના ખોરાક સમી જીવાતો ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ત્યારે એક સમયે વિશ્વનું સૌથી સામાન્ય અને ટોળાબંધ જોવાતું આ નાનકડું પંખી આજે જીવન સંઘર્ષ માટે ઝઝૂમી રહ્યું છે અને કમનસીબે હારી રહ્યું છે. જો તેને બચાવવા માટે આપણે કંઈ નહીં કરીએ તો આ ચકલીઓ ખૂબ જ ઝડપી સદાને માટે લુપ્ત થઈ જશે. ચકલી ભલે કદમાં નાનું પંખી હોય, તેની વિશેષતાઓ ઘણી મોટી છે. ત્યારે સૌ જીવદયા પ્રેમીઓ દ્વારા પોતાના ઘર કે અગાસી ઉપર પક્ષીઓ માટે માળો બાંધવા એક પાણીનો કુંડો મૂકીને પક્ષીઓ માટે ઘર બનાવવા માટે સૌ સંકલ્પ કરવો જોઈએ.